કોઈ નહીં થાય. તો આ ભરે એની જવાબદારી તમે લેવો, બોલો હવે તાર. હા, ના ના, ભરે એની જવાબદારી તમે લેવો હવે.
સાડા નવ વાગે બસ નીકળી જાય છે અને અમને બસનો કોઈ લાભ મળતો નથી. પાસ કઢાવ્યું છે. અમે વરણથી દોઢસો વિદ્યાર્થી અભ્યાસ કરવા આવીએ છીએ તો અમને બસ ઊભી રાખતા નથી.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ગણશે ગુજરાત, વિકાસના પંથે ગુજરાત, મોટી મોટી વાતો. દામાના વિદ્યાર્થીઓ આ મોટી વાતોથી કેમ રહ્યા વંચિત? સરકાર દ્વારા વિકાસ હવે ગામો સુધી પહોંચી ગયો છે તેવી વાતો કરવામાં આવી રહી છે, તેમ છતાં ગામોમાં હજુ વિકાસ કેટલો થયો અથવા તો કેટલે પહોંચ્યો તે સવાલ આજે પણ લોકોના મનમાં ઉદ્ભવી રહ્યો છે અને તેનું કારણ છે ગામોમાં સરકારી યોજનાઓનો અભાવ. આવી જ સ્થિતિ બનાસકાંઠાના ડીસામાં બની છે, જેમાં ડીસા ખાતે આવેલું બસ ડેપો સરકારી બસોની અવરજવર રહેતી હોય છે, જેમાં આજુબાજુના ગામના લોકો આ સ્થળે આવતા હોય છે અને પોતાના ગામ તરફ પરત જતા હોય છે, જેમાં ખાસ કરીને તો વિદ્યાર્થીઓનું આવન જાવન વધારે રહે છે. ડીસાને અડીને આવેલા ગામોમાંથી વિદ્યાર્થીઓ બીજી શાળાઓમાં જતા આવતા હોય છે અને બસ સમયસર ન આવતી હોય તેવા કેટલાક કિસ્સાઓ સામે આવે છે, જેમાં દામા ગામમાં આવેલી એમ કે માધ્યમિક શાળામાં પહોંચવા વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. તેને લઈને ટુડે ન્યૂઝના માધ્યમથી વિદ્યાર્થીઓ, ગ્રામજનો અને આચાર્યોએ પોતાની વાત મૂકી હતી અને તેઓએ શું કહ્યું હતું આવો જાણીશું.
અમે વરણ ગામથી આવીએ છીએ. અમને સાડા નવ વાગે બસ નીકળી જાય છે અને અમને બસનો કોઈ લાભ મળતો નથી. પાસ કઢાવ્યું છે. અમે વરણથી દોઢસો વિદ્યાર્થી અભ્યાસ કરવા આવીએ છીએ તો અમને બસ ઊભી રાખતા નથી. અમે આજે શાળામાં બાર વાગે ભણવા આવીએ છીએ ચાલીને.
બસ કોઈ દિવસ હાથ કરીએ તો ઊભી નથી રાખતા. ચાલીને સ્કૂલમાં ચાલતું આવવું પડે છે. અરજીઓ આપી છતાં પણ એક પણ અરજી હજુ મંજૂર થઈ નથી.
બસ કેટલા વાગે આવે છે?
બસ સાડા નવ વાગે.
શાળાનો સમય છે સાડા દસ વાગ્યાનો, પાસ કઢાવેલા છે પણ અમને લાભ મળતો નથી.
આપણે કમોડી અત્યારે સરદારનગર વરુણ કમોડી એક જ બસ આવે છે સવારમાં, એટલે કમોડીથી સરહદ અને દેવસરીથી મુસાફર બસની મુસાફરથી બસ ભરાઈ જાય છે. એટલે નવી બસ ચાલુ કરવા માટે, બે બસો ચાલુ કરવા માટે અમે અરજીઓ કરી હતી, પણ હજુ સુધી મેડમે કંઈ લીધું નથી માથે. અને અમે નમ્ર વિનંતી મેડમને કહીએ છીએ કે બીજી બે બસો ચાલુ કરવા માટે નમ્ર વિનંતી, કેમ કે દામા હાઈસ્કૂલના છોકરાઓ રહી જાય છે સરદારનગરથી વરણથી, એમને કોઈ જગ્યા મળતી નથી ને એ છોકરાઓને પાસ છે ઓલરેડી એકસો ચાલીસ બસમાં મુસાફરો અને સ્કૂલ છોડે છે, તો ક્યારે કોઈ બી બસમાં કારણસર કોઈ કાર્યવાહી બની શકે તો એની જવાબદારી કોની રહેશે?
નિશાળના છોકરા માટે દામા હાઈસ્કૂલમાં ભણવા માટે વરણ, સરદારનગર, અમરપુરા, સરહદ, દામા, દેવસરીથી છોકરા ભણવા માટે આવે છે, પણ બસ એક જ આવે છે. મુસાફરો વધારે હોય છે, એના કારણથી વિદ્યાર્થીઓ રહી જાય છે. તો નવી બસ ફાળવવા બાબતે વિનંતી કરું છું.
દામા હાઈસ્કૂલની અંદર વરણ, સરદારનગર, ગણોદરા, ફતેગઢ, સરત અને દેવસરી કમોડીથી વિદ્યાર્થીઓ દામા હાઈસ્કૂલની અંદર અભ્યાસ અર્થે આવે છે. આ બાળકોને સવારે બસ નવ વાગે પૂરી ભરાઈ મુસાફર જે લોકો આવે છે, પાસ કઢાવેલા છે અને એમની સાથે અન્ય મુસાફરો છે, બસ પૂરી ભરાઈ જાય છે અને એની અંદર વિદ્યાર્થીઓ સમાતા નથી. એના માટે કરી અન્ય બસની અમે વારંવાર રજૂઆતો કરવા છતાં ડેપો મેનેજરનું પાણી હલતું નથી. ડીસા ડેપોમાં બે હજાર એકવીસથી અત્યાર સુધી મેં અરજીઓ અઢળક આપી છે, પણ હજી સુધી પણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવેલ નથી. એના માટે કરીને આજે રજૂઆત કરવા છતાંય બાળકો વરણ, સરત, દેવસરી અને પાંચ કિલોમીટર કરતાં પણ વધારે અંતરથી આ વિદ્યાર્થીઓ ચાલીને ડીસા સોરી દામા સુધી આવે છે અને શાળામાં મોડા આવે છે, જેના લીધે એનો અભ્યાસ શિક્ષણ બગડે છે. અને શિક્ષણ ન બગડે એના માટે કરી લાગતા વળગતા કર્મચારીઓ, ડીસા ડેપો મેનેજર શ્રી અને અન્ય વિભાગીય કચેરી જો આ બાબતનું ધ્યાન દોરે એવી અમારી તમામ વિદ્યાર્થીઓ વતી એક આચાર્ય તરીકે દામા હાઈસ્કૂલના એક મારી વિનંતી છે કે બાળકોના ભવિષ્યની ચિંતા કરે એવી આપ સૌને નમ્ર નિવેદન.
ત્યારે ડીસા સહિત અમરપુરા, વરણ, ફતેગઢ, ગણોદરાથી દામા ભણવા જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે અને તેમના ભવિષ્યને લઈને મોટા સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આજે કંટાળીને આ વિદ્યાર્થીઓ, સ્થાનિક ગ્રામજનો અને શાળાના આચાર્ય ડીસા ડેપો મેનેજમેન્ટ ખાતે મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેમાં ડેપો મેનેજમેન્ટ પાસે વધુ એક બસ ફાળવવામાં આવી, જેથી અમે અને શાળામાં સમયસર પહોંચી શકીએ તેવી રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈને બસ મેનેજમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે તમને બસ ફાળવવા માંગીએ છીએ, જો કે આને લઈને અમે એક મિટિંગ બોલાવીશું અને આ અંગે ચર્ચા વિચારણા કરીને સમસ્યાનો હલ લાવવા માટે અમારો પૂરો પ્રયત્ન કરીશું. ત્યારે વિદ્યાર્થીઓ પાસે પાસ તો છે, પરંતુ બસ આવે એટલે વિદ્યાર્થીઓ જે સંખ્યા છે તેના કરતે બસમાં બેસવાની જગ્યા ઓછી છે.
અને બસ ફૂલ ભરાઈ જાય છે. કંડક્ટર કહે છે, તમે મોડા પડ્યા છો, પરંતુ બસ તો ફૂલ છે. મોડા પડ્યા, વહેલા પડ્યા, બસ સમયસર પહોંચી છે, પરંતુ બાળકો ત્યાં રહી જાય છે. ખચાખચ ભરેલી બસથી વિદ્યાર્થીઓ કેટલીક વાર ઊભા રહી શકે, પરંતુ ભણવા માટે આ વિદ્યાર્થીઓ મજબૂર બનતા હોય છે. અને એક બસમાં જ્યાં પચાસની જગ્યા હોય છે ત્યાં એકસો વીસથી ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ સાથે ત્યાંના સ્થાનિક લોકોને ભરવામાં આવે છે અને સાથે વિદ્યાર્થીનીઓ પણ હોય છે. એટલે કે દીકરી ભણાવોના અભિયાન સાથે ગુજરાત સરકાર મોટી વાતો કરી રહી છે. આ વિદ્યાર્થીનીઓ, આ દીકરીઓની હાલત કેવી થતી હશે આ બસમાં, જ્યારે ખીચોખીચ આ બસ ભરેલી હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને પડતી આ મુશ્કેલી ડીસા ડેપો મેનેજમેન્ટ કઈ રીતે દૂર કરે છે અને વિદ્યાર્થીઓના અને વિદ્યાર્થીઓના હિતમાં હિતકારી શું નિર્ણય લેશે તે જોવાનું રહેશે.